Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું આપણે કેવી રીતે બનાવી શકાય અને આ કાચી કેરીનું આ અથાણું બનાવવા માટેનો જે આચાર મસાલો છે એ આચાર મસાલો કેવી રીતે બનાવી શકાય, એટલે કે હોમમેડ આચાર મસાલો આપણે આજે બનાવીશું મિત્રો. તો રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, જેને કારણે આચાર મસાલો આપણે કેવી રીતે બનાવી શકાય, એની અંદર કયા કયા મસાલા લઈ શકાય અને કઈ કઈ સામગ્રી એડ કરી શકાય, બધી જ ટિપ્સની સાથે આજે આપણે આચાર મસાલો અને સાથે જ કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીશું. તો એના માટે થઈને સૌ પહેલાં આપણે ગેસ સ્ટાર્ટ કરી કઢાઈ ગરમ કરવા મૂકેલી છે. એની અંદર આપણે એક વાટકી ભરી અને રાઈના કુરિયા લેવાના છે, જેને બહેનો રાઈના તાંજળા પણ કહે છે. તો આ રાઈના કુરિયા આપણે અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર, આમ તો ધીમી હોય તોય પણ ચાલે, જો કઢાઈ ગરમ થઈ ગઈ હોય તો ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે સેજ વાર માટે, થોડી વાર માટે થઈને એને શેકી લેવાના છે. શેકવાનો મતલબ એ છે કે એમાં થોડો ઘણો પણ જો ભેજનો ભાગ હોય તો એ ઉડી જાય અને આપણું અથાણું છે એ બિલકુલ બગડે નહીં. એ માટે થઈને એને થોડી વાર માટે થઈને આપણે શેકી લેવાના છે. જો બહુ મેં શેકેલા પણ નથી, તમે જોઈ શકો છો. આ રીતે શેકી અને એક મિક્સર જારમાં આપણે એને ઠંડો પડવા દેવા માટે રાખી દેવાના છે. અહીંયા આપણે આ રીતે લેતા લેતા પણ એના જે રાઈના કુરિયા છે એ તરત જ બ્રાઉન થાય ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો. તો આ રીતે આપણે રાઈના બધા જ કુરિયા છે આપણે મિક્સર જારમાં લઈ અને એને આપણે ઠંડા થવા માટે રહેવા દઈશું સાઈડમાં. હવે આપણે એક નાની વાટકી ભરીને એક ચમચા જેટલા મેં મેથીના કુરિયા લીધેલા છે. જો મેથીના કુરિયા તમારી પાસે ન હોય તો તમે આખી મેથીને મિક્સરમાં ક્રશ કરી અને એના ફોતરા કાઢી અને આ રીતે તમે એના કુરિયા જાતે પણ બનાવી શકો છો. તો અહીંયા આપણે મેથીના કુરિયા પણ એ જ રીતે શેકી લેવાના છે. શેકી અને આપણે સાઈડમાં રાખી દઈશું. જેવી રીતે આપણે રાઈના કુરિયા ખાલી આળામોળા શેકીએ એ જ રીતે આને શેકી લેવાના છે, એટલે કે ભેજ ઉડી જાય એ રીતે આપણે એને શેકી લેવાના છે. તો આ રીતે એને પણ આપણે અલગથી સાઈડમાં વાટકીમાં લઈને રાખી દઈશું. હવે એને જ ગરમ કઢાઈની અંદર આપણે નમક પણ એડ કરી દઈશું. એને આપણે ગેસ ઉપર મૂકવાની જરૂર નથી, કઢાઈ છે ઓલરેડી ગરમ જ છે, તો એની અંદર આપણે નમક છે એ આ રીતે શેકી લેશું. નમકમાં બહુ એટલો બધો ભેજ હોતો નથી, પણ થોડો ઘણો પણ જો ભેજનું પ્રમાણ હોય તો એ ગરમ કઢાઈની અંદર ઓટોમેટિક ઉડી જશે અને આ રીતે આપણે નમકને પણ ચલાવી લઈશું. જો આ એક પ્રોસેસ જરૂરથી કરજો મિત્રો, જેને કારણે તમારો જે અચાર મસાલો છે આખું વર્ષ સુધી એવો ને એવો રહેશે અને ટેસ્ટી પણ બનશે. હવે આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં સુધીમાં રાઈના કુરિયા જે છે એ ઠંડા પડી ગયા છે, તો એને અધકચરા આપણે વાટી લેશું.
જો આ રીતે અધકચરા જ આપણે વાટવાના છે, બહુ સાવ લોટ પણ થવા દેવાનો નથી. આ રીતે તમને હાથમાં લઈને હું જરૂરથી બતાવીશ. તો આ રીતે આપણે રાઈના કુરિયા પણ ક્રશ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે અચાર મસાલો બનાવવા માટે થઈને એક વઘારિયામાં મેં તેલ ગરમ કરવા મૂકેલું છે. મિનિમમ 2 ચમચા જેટલું તેલ મેં ગરમ કરવા મૂકેલું છે. અહીંયા નમક પણ સરસ રીતે ઠંડુ પડી ગયું છે, તેલ પણ સાઈડમાં ગરમ થઈ રહ્યું છે અને આપણે બધો જ મસાલો આમાં ભેગો કરી લેશું. તો નમકને આપણે આ રીતે જોઈ લઈએ કે સરસ રીતે કોરું થઈ જ ગયું છે. તો હવે આની અંદર જ આપણે કઢાઈની અંદર જ આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો રાઈના કુરિયા એમાં એડ કરી દઈશું, જે આપણે પીસેલા હતા એ જ. એને લઈ અને સાઈડમાં આ રીતે આપણે રાઉન્ડ શેપમાં કરી દઈશું, જેને કારણે એનો વઘાર આપણે કરશું ને એનો સુગંધ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે બધા જ રાઈના કુરિયા રાઉન્ડ શેપમાં આ રીતે ગોઠવી દઈશું. ત્યારબાદ આપણે મેથીના કુરિયા જે શેકીને રાખ્યા હતા સાઈડમાં, એને પણ રાખી દઈશું. ખરેખર મિત્રો, આ શેકેલા તો નથી, પણ એનો જે ભેજ છે એ દૂર થઈ જાય ને એ માટે થઈને આ પ્રોસેસ જરૂરથી કરજો, કે જેને કારણે તમારો અચાર મસાલો છે આખું વરસ સુધી એવો ને એવો રહે. 1 ચમચી ભરીને આપણે હિંગ એડ કરી દઈશું અને ત્યારબાદ મેઇન સામગ્રી આપણે કહી શકીએ એ છે મરીનો ભૂકો. જો તમારે મરીનો ભૂકો એડ ન કરવો હોય તો તમે આખા મરી પણ લઈ શકો છો અને એની જગ્યાએ તમારે સાથે વરિયાળી એડ કરવી હોય તો તમે વરિયાળી પણ એડ કરી શકો છો. તો રાઈના કુરિયા આ રીતે હાથમાં લઈ અને આપણે તેલમાં એડ કરીને જોઈ લેવાનું. તો આપણે જોઈ શકીએ છીએ તરત જ ઉપર આવવા માંડે છે. બસ એટલું જ આપણે તેલ ગરમ થવા દેવાનું છે. સાઈડમાં ઢાંકણું પણ બાજુમાં લઈને રાખી દેવાનું અને આ રીતે ગરમા ગરમ તેલ છે એ મસાલામાં આ રીતે એડ કરી અને આપણે ઢાંકી દેવાનું, જેને કારણે મરીનો ભૂકો, હિંગ, રાઈ, મેથીનો જે વઘારનો સુગંધ છે આખા ઘરમાં પ્રસરી જશે. મિત્રો, આ રીતે જો તમે વઘાર કરશો ને તો ગરમા ગરમ તેલ એડ કરી અને એ ગરમ જે તેલ હોય છે એની અંદર જ આપણે હળદર અને સાથે જ આપણે 2 ચમચા જેટલું મેં મરચું પાવડર લીધેલું છે. આ પાવડર આમાં એની એડ કરી દેવાનો છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને આ રીતે ઢાંકીને રાખી દેવાનું. અને તેલનું પ્રમાણ જે આપણે એડ કરેલું છે એ બિલકુલ પણ એટલું બધું ગરમ હોતું નથી કે જેને કારણે મરચું દાજી જાય, એટલે છેલ્લે જ લાલ મરચું એડ કરવાનું, જેને કારણે એકદમ સરસ એવો આપણો અચાર મસાલો છે ટેસ્ટી બને અને એની સુગંધ પણ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ મેં 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું પણ એડ કર્યું છે, જેને કારણે અચાર મસાલાનો કલર પણ સરસ આવે. તો અહીંયા આપણો મસાલો છે એ પરફેક્ટ રેડી થઈ ગયો છે. અને જ્યારે આપણે અચાર મસાલો બનાવીએ ત્યારે મિત્રો મીઠાનું પ્રમાણ થોડુંક વધુ રાખવાનું, જેટલું તમે નમક ખાતા હોય એનાથી અડધી ચમચી વધુ રાખવું, જેને કારણે અચાર મસાલો એકદમ ટેસ્ટી બને છે. તો અહીંયા મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે, બધું જ હળદર, મરચું, ધાણા જીરું બધું જ પરફેક્ટ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને એક કાચની સાફ બરણીમાં આપણે એને ભરીને રાખી દઈશું.
મિત્રો, આચાર મસાલાની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જરૂરથી કહેજો. હવે આપણે ઇન્સ્ટન્ટ કાચી કેરીનું અથાણું બનાવવું છે તો એ કેવી રીતે બનાવી શકાય એ જોવા માટે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. અને આ અચાર મસાલાની રેસીપી તમને કેવી લાગી છે એ પણ કમેન્ટ કરજો અને તમે જ્યારે અચાર મસાલો બનાવો છો ત્યારે તમે કઈ કઈ સામગ્રી એડ કરો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અહીંયા આપણો અચાર મસાલો એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈને રેડી થઈ ગયો છે. હવે આની જગ્યાએ તમારી પાસે જો એરટાઇટ કન્ટેનર કોઈ હોય તો એની અંદર પણ તમે એને સ્ટોર કરીને રાખી શકો છો મિત્રો. અને આ સિવાય તમને કોઈ ટીપ યાદ હોય તો તમે પણ કહી શકો છો કે કઈ રીતે અચાર મસાલો છે એને આપણે સ્ટોર કરીને રાખી શકાય એ પણ મને કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. તો આપણો અચાર મસાલો રેડી થઈ ગયો છે અને આને એનું ઢાંકણ બંધ કરીને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા આપણે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવી રહ્યા છીએ. તો નાની નાની જે કાચી કેરી અત્યારમાં જે બજારમાં મળતી હોય એ કાચી કેરી આ રીતે આપણે ધોઈને સાફ કરીને લેવાની છે. કાપી એનો વચ્ચેનો જે પાર્ટ છે એ કાઢી અને આ રીતે આપણે લાંબી લાંબી કાપી લઈશું. મિત્રો, તમે કેરીનું અથાણું કઈ રીતે બનાવો છો, તમે એ અથાણામાં કઈ કઈ સામગ્રી એડ કરો છો એ પણ જરૂરથી કહેજો. ખરેખર તો કાચી કેરીનું અથાણું બનાવે છે મેં લેડીઝ, કોઈ પણ લેડીઝ, ત્યારે એને હળદર મીઠાના પાણીમાં એડ કરી અને સૂકવીને બનાવતી હોય છે, પણ આપણે અહીંયા ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ. તો આ રીતે આપણે કાચી કેરીને લાંબી લાંબી કટ કરી લેવાની છે અને સાઈડમાં જો આપણે જોઈ શકીએ છીએ કે આજે કટ કરી ત્યારે એમાંથી જે નાની નાની ગોઠલી નીકળી છે ને એ ગોઠલીને ફેંકવાની નહીં. આ ગોઠલીને તમે જે તમારા નાના બાળકો હોય અથવા તો તમે પણ આ ગોઠલીનો ઉપયોગ કરી દાંતમાં તમે એને ઘસીને તમારા દાંતને ક્લીન કરી શકો છો. જો આ રીતે કાપી અને ગોઠલીનો ઉપયોગ તમે કરી શકો છો દાંતને ક્લીન કરવા માટે થઈને. હવે આપણે જે અચાર મસાલો બનાવેલો છે ને મિત્રો, એ જ અચાર મસાલો આપણે આ કાપેલી જે કાચી કેરી છે એની અંદર આ રીતે એડ કરી દેવાનો છે. અને હવે આની અંદર બીજું કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી. આ અચાર મસાલો અને આ રીતે કેરી બેને મિક્સ કરી દેવાની છે. અને મસાલો આપણે એટલો અંદર એ પ્રમાણેનો એડ કરેલો છે કે જેની કારણે આની અંદર હવે કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નથી. પરફેક્ટ આપણો ઇન્સ્ટન્ટ કાચી કેરીનો જે અથાણું આપણે કહી શકીએ છીએ, અચાર આપણે રેડી થઈ ગયું છે. તો વધારાનો જે મસાલો અંદર છે એને આપણે સાઈડમાં એક પ્લેટમાં લઈ લઈશું અને એ અચાર મસાલો ભરેલી જે બરણી છે એની અંદર જ આપણે જે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવ્યું છે એ જ આની અંદર એડ કરી દઈશું. મિત્રો, રેસીપી જો તમને ગમી હોય તો એક લાઇક જરૂરથી આપી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો. અને ખરેખર જો રેસીપી ગમી હોય તો આપણા ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. શેર જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી નવી રેસીપીસ તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.